બીજું હું ચાલો મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને મિત્રો, આજે આપણે હનુમાનપરાવાળી વાડીએ જવાનું છે, ઠેસર આવે છે એટલે. તો હાલો વાડી બાજુ જઈએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે અત્યારે અવેડે પૂગી ગયા છીએ, જોઈ શકો છો. ફાઇનલી હવે આપણે બોલેરો લઈને જવાનું છે વાડીએ. તો ચાલો મિત્રો, ફાઇનલીમાં આપણે વાડીએ પૂગી ગયા છીએ. બીજા બધા બોલેરો લઈને આવતા, આપણે ગાડી લઈને આવ્યા છીએ, સાઈન ગાડી લઈને. જોઈ શકો છો આપણી વાડી છે. હવે આપણે જવાનું છે આ ધારે, પંજા ભૂલાઈ જશે એટલે લેવા જવાના છે. હાલો જઈએ. તો મિત્રો, ફાઇનલીમાં અહીંયા ધારે પૂગી ગયા, ત્યાં ત્રણ ત્રણ ગાડીઓ, આપણી પાસે એક ના. મિત્રો, આપણે પંજા લઈ લીધા છે. બતાડી ભાઈ પંજા બતાડી. આને પંજા કહેવાય, હાથ પંજા. આ માંડવી કાઢવામાં કાયમ આવે. આ માંડવી કાઢવાની છે આ ખેતરમાં બધી બતાવી. ત્યારે તમને નહીં બતાતી હોય, થોડોક ટાઈમ પછી બતાવે. કરો તા અહીં જોઈ, આ અમારા મામાનો છોકરો છે, જોઈ શકો છો. કંઈક બે શબ્દ કે લાઈક શેર સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચાલો હવે ઠેસર બાજુ જઈએ. આ બધી માંડવી દેખાય એ આપણે કાઢવાની જ છે આગળ. જો ઓલું ઠેસર બતાવી. તો મિત્રો, આપણને પાછો ફાઇનલીમાં કામ આપી દીધું છે. જવો, સાઈનની ગાડી પાસે આપી દીધી. આપણે જવાનું છે આપણા મામાની વાડીએ, ખપાળી લેવા જવાનું છે. હાલો જઈએ. ફાઇનલીમાં અત્યારે આપણે આવી ગયા છીએ સાઈન લઈને વાડીએ. જોઈ શકો છો વાડી, અમારા મામાની વાડી છે. પેલા પડામાં ટમેટી વાવેલી છે. હું મારા મામાનો છોકરો આવી ગયા. અહીં જોઈ, ક્યાં જઈએ?
વાડી.
શું લેવા આવ્યા? શું લેવા?
ખપારી લેવા.
કેવી ખપાળી?
ખપારી આવે ઈ. હાલો તમને દેખાડું.
હવે ખપાળી લઈને આપણે જવાનું છે વાડીએ. તો હાલો જઈએ. મિત્રો, ફાઇનલીમાં આપણે ખપાળી લઈને હવે વાડી બાજુ જવાનું છે. શેસર હાલે ત્યાં જવો ખપાળી. હા, લાગે હો તારે માલધારી, માલધારી દાડી જતો હોય એવો છે. તો ચાલો હવે આપણે આપણી ગાડી લઈને જઈએ હવે વાડી. બોલો તો છે
કોણ?
હે?
કોણ?
જો મિત્રો, ઠેસર ચાલુ થઈ ગયું છે, એટલી માંડવી કઢાઈ ગઈ છે. ઉપલા પડામાં પૂરું થઈ ગયું છે અને આપણે પાણી ભરવા આવ્યા હતા. તો હવે ઠેસર માંડવી કાઢી નાખે પછી મેળા. હું નીકળી ગયું.
માંડવી કઢાઈ દેવી નથી, હજી ગામ હારે છે.
ગાહડા હારે નીકળી ગઈ. મિત્રો, આપણે અત્યારે વ્લોગને એન્ડ કરીએ છીએ ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.